જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, 10 દિવસ પહેલાં એક ઓડિયો ક્લિપ મૂકેલી છે, જેનું ટાઇટલ છે ગુરુ મંત્ર કોઈને કહેવાય નહીં અને કહી તો થાય શું, જોરદાર ખુલાસો. આ ટાઇટલ છે, બરાબર? અને બ્લુ રંગની સ્ક્રીન છે, એમાં કોમેન્ટ આવેલ છે. કોમેન્ટ કરનાર વ્યક્તિનું નામ છે સુરેશ કિશોરી, બરાબર? હવે શું લખે છે કોમેન્ટમાં? કોમેન્ટમાં લખે છે, જય ગુરુ મહારાજ, જય ભગવાન, જય નિરાંત. તમે કોને નુગરા કહો છો, મતલબ કહો છો, જણાવજો. જય ગુરુદેવ, આનંદ. બરાબર? તો નુગરા કોણ છે, સુગરા કોણ છે, કોને નુગરા કહો છો અને સુગરા કોને કહો છો? બરાબર? તો નું પ્લસ ગરા, નુનો અર્થ થાય છે નહીં, ગરાનો અર્થ થાય છે ગર. જેમ ફળોમાંથી ગર નીકળતો હોય છે, બરાબર? મતલબ એનો સાર નીકળતો હોય છે, ફળની અંદરથી જે ગર હોય એને ગરા પણ કહેવાય, ગર પણ કહેવાય. અને એની અંદર જે આપણે નીકળતો હોય છે ગર, બરાબર, એને સાર કહેવાય છે. હવે એ નુગરાનો અર્થ છે નું પ્લસ નું મતલબ નહીં, પ્લસ ગરા મતલબ જેમ ફળોમાં ગર નીકળતો હોય છે એમ જે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ વિષય વાસનાઓના ગરમાં, સારમાં, ગરામાં જે રચ્યો પચ્યો રહે છે તે નુગરો છે.
બરાબર? કારણ કે નું પ્લસ ગરા, નું એટલે નહીં, ગરા એટલે જે સત્યના સારને સમજતો નથી, સત્યના રસ્તે ચાલતો નથી, તે વાસ્તવિક રીતે નુગરો છે. બરાબર? ભલે હજારો ગુરુ હોય તોય. હવે સુગરા, સુગરા સુનો અર્થ સત્ય થાય અને ગ્રાનો અર્થ રસ, નિચોડ. જેમ તમે સફરજનને છોલીને એનો ગર કાઢી લ્યો અને બી કાઢીને મિક્સરમાં રસ બનાવી નાખો, એમ એમ સુનો અર્થ સત્ય થાય, ગરનો અર્થ નિચોડ ગરા થાય. બરાબર? જે સત્યના જ રસ્તે ચાલે છે, સત્યનું આચરણ કરે છે, સત્યનું જ પાલન કરે છે, સત્ય ધર્મ જે જાણે છે, બિલકુલ લેસ માત્ર એક વાર પણ દિવસમાં જે અસત્ય બોલતો નથી, ખોટું બોલતો નથી, હક હલાલની કમાઈ કરીને ખાય છે, કોઈની સાથે છેતરપિંડી, છલ કપટ, ઠગાઈ બિલકુલ નથી કરતા અને સતત દેહધારી ગુરુએ જે ભજન ભક્તિ બતાવ્યું છે તે ભજન ભક્તિની અંદર જ લાગી રહે છે, તે સુગરા છે. અને ગુરુમુખી હોવા છતાં જે પાપ કર્મોનું આચરણ આચરે છે, છલ કરે છે, કપટ કરે છે, ગેરકાનૂની કાર્યો કરે છે, દીકરીઓ માથે દ્રષ્ટિ ખરાબ કરે છે, અસત્ય બોલે છે, લોકોની સાથે ઠગાઈ કરે છે, તે મહાનુગરો છે. ગુરુ હોવા છતાં તે મહાનુગરો છે. બરાબર? હવે એક વાણીનો શબ્દ છે, એક લાઈન, કે 50 પાપી અમને મળજો સામે, 50 પાપી અમને મળજો પણ એક નુગરો ન મળજો. બરાબર? હવે આ તમે આનો અર્થ શું છે સમજો કે 50 પાપી અમને મળજો પણ એક નુગરો ન મળજો. નુગરો એટલે જેની ઉપર ગુરુ નથી. તો 50 પાપી મળે તો એ 50 પાપી પાપ કરતા હોય તો એને તો ગુરુ ન હોય તો જ પાપ કરતા હોય ને.
હે, પણ એક નુગરો ન મળજો એવું કહેજો. તો આનો અર્થ શું થાય કે 50 પાપી ભલે અમને મળે પણ એક નુગરો સામે ન મળજો. બહુ વિચારવા જેવી વાત છે. સરવાળે બે એક સરખું જ થાય, કારણ કે નુગરો હોય ગુરુનો હોય એ પાપ કરતો હોય, બરાબર? તો 50 પાપીને આવકારે છે અને એક નુગરાને આવકારો નથી આપતા, એનો અર્થ શું છે? તો પાપ તો કોણ કરે? નુગરા જ કરે કે નહીં? હે, તો પછી આ 50 પાપીને ભલે સામે મળે વાંધો નહીં, પણ એક નુગરો ન મળશો. કોને નુગરો કીધો છે અહીં? કે 50 જે પાપી છે, જે પાપ કરનારા છે, એને તો ગુરુ નથી, એ તો અજ્ઞાન છે, એ ભલે અમને સામા મળે, એનો દોષ નથી લાગવાનો. પરંતુ એક ગુરુમુખી થઈ, ગુરુ બનાવીને, ગુરુ કરીને, સુગરો બનીને અને નુગરાથી પણ બહેતર કામ કરી રહ્યો છે, દારૂ પીવે છે, માંસ મટન ખાય છે, દીકરીઓ માથે દ્રષ્ટિ ખરાબ કરે છે, છલ કપટ કરીને લોકોનું ધન હડફે છે, ઠગે છે. હે, અરે ગુરુ હોય તો ચેલ્યું ચેલા સાથે છલ કપટ કરી દરેક પ્રકારેનું શોષણ કરી એનું ધન હડપી અને ચેલ્યું ચેલાએ ગુરુ કરીને પછી છલ કપટ કરી, હે, દારૂ પીતા હોય, જુગાર રમતા હોય, બીડી પીતા હોય, સિગરેટ પીતા હોય, તમાકુ ખાતા હોય, માવા ખાતા હોય, પાન ગુટકી ગુટકા ફાકી આ જે કાંઈ બધું આવે છે ને નશીલો પદાર્થ, એ ગુરુમુખી થઈને કરતો હોય તો એ મહાન ઉગ્રો કહેવાય. એટલે એવો ન મળજો અમને એમ. ગુરુમુખી હોવા છતાં આવા અધર્મના માર્ગે જે હાલે છે, છલ કપટ કરે છે, એ મહાનુગ્રો છે. ગુરુ હોવા છતાં એ મહાનુગ્રો છે, એટલે એવો અમને ન મળજો એમ. બાકી ઓલા જેને ગુરુ જ નથી, 50 પાપ એવા ભલે અમને મળે, એનો કોઈ વાંધો નથી, બરાબર? આવું કહેવા માગે છે. તમે જોઈ લ્યો કે ઘણા બધા લોકો એવા છે કે જેને ગુરુ નથી છતાં પણ પરમાત્માનો ભય માથે રાખીને ઘણા બધા સત્યના રસ્તે ચાલતા હોય છે, ગુરુ નહીં હોવા છતાં. અને ગુરુ હોવા છતાં હે છલ કપટમાં જ રહે છે, ઈર્ષા નિંદામાં જ રહે છે, બીજાને પાડવામાં જ રહે છે. તો આ ગુરુ એને આવું કરવાનું કહે છે? આવા એના ગુરુ?
હે કે અમે જ મહાન, બાકી બધાય ખોટા? બધાયના ધર્મોને ઉડાડવાની ઈર્ષા, નિંદા, ટીકા ટિપ્પણીમાં 24 કલાક લાગ્યું રહેવાનું. બીજા ધર્મના અમારો જ મોટો, અમે જ મોટા ગુરુ, અમારા જ મોટા ગુરુ. આ મહાનુગ્રહ છે, આનું જ નામ અહંકાર. અહંકારમાં આંધ્રા થઈ ગયેલા છે, ખબર એકડાની નથી. સત્યનો રસ્તો બિલકુલ નથી. સત્યના રસ્તે ચાલવામાં ઝીરો હોય છે, માત્ર કોરો બકવાસ, કથણી બકણી, કોરો બકવાસ. આને કોઈને આત્મા પરમાત્માને ખબર નથી. ગુરુનું લેબલ લગાડી લેવાથી શું ગુરુમુખી થઈ જાય? તમે આપણા ભારતનો કોઈ પણ માલ હોય અને એ ચાઇનાવાળા લઈ જાય, બરાબર? પછી એ ચાઇનાવાળા ચાઇનાનું લેબલ લગાડી એનો એ માલ જ આપણા ફરીને પાછા ભારતમાં મોકલે, બરાબર? તો માથે લેબલ છે ચાઇનાનું, તો શું એ માલ ચાઇનાનો થઈ જાય? ઊંડા ઉતરીને ખોલીને જોવે ને એને ખબર હોય કે આ માલ ભારતનો જ છે, ઉપર માત્ર લેબલ લગાડ્યું. હવે બીજી રીતે આપણે જોઈએ તો ચાઇનાનો માલ છે ડુપ્લિકેટ, કે ઉલ્હાસનગરમાં ઘણી બધી વસ્તુઓ ડુપ્લિકેટ બને છે. કલ્યાણથી આગળ ઉલ્હાસનગર જો કોઈ જોયું હોય તો એનાથી ઉલ્હાસનગરથી અંબરનાથ, બરાબર, અને હાજી મલંગના જંગલોમાં જ્યાં હું રહું છું એ વાતની વાત કરું છું, બરાબર? તો એ ઉલ્હાસનગરમાં આખું ઉલ્હાસનગર હું રખડેલો છું. એમાં ઉલ્હાસનગર નંબર 2 જાપાની બજાર, ત્યાં હું ઘણાને મળેલો છું, બધો કે ડુપ્લિકેટ જ માલ છે. હવે એવી જ રીતના ભગત, મારું કહેવાનો અર્થ છે સુરેશ કિશોરીજી, કે ડુપ્લિકેટ માલ ઉપર મહોર અસલી આપણે લગાડી દઈએ ભારતની, તો ખાલી મહોર મારી છે. એ મહોર લગાડવાથી, ડુપ્લિકેટ માલ ઉપર અસલીની મહોર લગાડવાથી એ અસલી વસ્તુ ન થઈ જાય. આંતરિક અંદર સત્ય પણ હોવું પડે. જેવી રીતનું હોય એવી જ રીતનું બતાવવું પડે. પકડાઈ જાય નકર ગમે ત્યારે. કાં તો ખાલી માત્ર ગુરુનું લેબલ લગાડ્યું, પણ ગુરુનું એક ગુરુના લક્ષણોમાં લક્ષણોનો ગુરુનો છાંટોય નથી સત્યનો, ખાલી ગુરુના લેબલ લગાડીને રખડે. એ બધાય નુગરા જ છે, એ કોઈ ગુરુ નથી.
હે, આ તો બધો નકલી માલ વેચાઈ રહ્યો છે. તમે જોજો, ઘણી માચીસો ઉપર પહેલાં લખેલું આવતું હતું કે ભાઈ નકલી માચીસથી સાવધાન, બરાબર? નકલી માચીસથી સાવધાન. એટલે આપણે માચીસ ઉપર લખેલું હોય કે નકલી માચીસથી સાવધાન, અથવા કોઈ પણ ચીજ ઉપર લખેલું હોય કે ભાઈ આવી અમારી નકલ વસ્તુ કરનાર નકલથી સાવધાન, બરાબર? હવે નકલી માચીસથી સાવધાન આવું લખેલું હોય એટલે આપણું ધ્યાન ક્યાં કેન્દ્રિત થાય કે તો પછી આ જે માચીસ છે, આ જે બાકસ છે, આ સાચી. કારણ કે બાકસ ઉપર લખ્યું હોય કે નકલી બાકસથી સાવધાન, તો આપણું ધ્યાન ત્યાં કેન્દ્રિત થયું તો ભાઈ આ અસલી. પણ હકીકતમાં નકલી બાકસ ઉપર જ લખવામાં આવે કે નકલી બાકસથી સાવધાન. આને કહેવાય છે, શું મારે વાત કહું, આને જ કહેવાય છે છલ કપટ. નકલી માલ ઉપર જ લખવામાં આવે કે નકલી વસ્તુથી સાવધાન, એટલે આપણું ધ્યાન ત્યાં દોર્યું કહેવાય. એમ અત્યારે નકલી બની બેઠેલા ગુરુઓ, કહેવાતા ગુરુઓ અને કહેવાતા ચેલિયું ચેલા આ માલ આપવો છે નકલી અને વાત કરવી છે અસલી. ગમે એનો તમે સત્સંગ સાંભળો, ગમે એ સાધુના તમે પરિચયમાં આવો, ગમે એને તમે ગુરુ કરો, એની કથણી બકણી ઉપર ન જાતા. કથણી બકણી તો કોરો બકવાસ હોય. આત્મા પરમાત્મા શબ્દનું જ્ઞાન આખી દુનિયા આપે છે સાંભળી સાંભળીને. પણ જે કોઈ ગુરુ પાસે તમે ગયા, એ ગુરુએ તમને ભક્તિ ભજન શું બતાવ્યું, એ ભક્તિ ભજન ઉપર આખો આધાર રહે છે. એની કોરા બકવાસ કથણી બકણી ઉપર નહીં. એ તો બોલે બીજું ને હાલે બીજું. હે, વાણી વર્તન જુદા જ્યાં ધર્મ નહીં પાખંડ ત્યાં. પાખંડે વાણી તો મધુર મધુર બોલી શકે છે, પણ એના જીવનમાં આચરણ કેટલું છે, સત્યનો માર્ગ કેટલો છે, સત્યના રસ્તે હાલે છે કે નહીં, બધું એનું જોવું પડે. હવે એ જે ગુરુએ તમને વસ્તુ બતાવી, જે ભક્તિ ભજન બતાવી, મહિનો 6 મહિનામાં તમારા જીવનમાં પરિવર્તન આવી જાય. પરિવર્તન આવે જ નહીં તો એ ગુરુએ તમને નકલી વસ્તુ આપી છે, નોટ કરી લેજો. જિંદગી આખી બગડી જાય ને એના કરતાં એ છોડી દેવું સારું. એ કૂવો છે 100 ફૂટ ઊંડો, બરાબર? 100 ફૂટ ઊંડો કૂવો છે, એમાં 100 ફૂટે પાણી છે. કૂવો સમજી લો વધારે ઊંડો છે, 100 ફૂટ ઊંડો કૂવો, 100 ફૂટે પાણી છે. તમારી પાસે 105 ફૂટનું દોરડું છે, 100 ફૂટે પાણી છે. એમાં 2 ફૂટથી તમે એક ડોલમાં ગાંઠ મારી, બરાબર? અને ગરડીમાં ચડાવી. તમે નીચે ગરડીથી માપો એટલે 100 ફૂટે પાણી છે, બરાબર?
પછી તમે પાણી ડોલ જવા દીધી, 2 ફૂટથી દોરડું તમે ડોલમાં બાંધ્યું છે, 105 ફૂટનું દોરડું છે, 100 ફૂટે પાણી છે, બરાબર? પછી 3 ફૂટ તમારા હાથમાં રસ્સી રહી. હવે પછી ડોલ ભરાઈ ગઈ એટલે તમે ખેંચવાનું શરૂ કર્યું, તમે આગળ આગળ વધતા ગયા, બરાબર? અથવા ન્યા ન્યા ઊભા ઊભા તમે ખેંચતા ખેંચતા જે રસ્સી છે એ ન્યા ન્યા ઢગલો કરતા ગયા. અચાનક તમારા હાથમાંથી દોરડું છૂટી ગયું અને ડોલ ફટાફટ ફટાફટ ભરેલી ડોલ કૂવા તરફ જવા લાગી, બરાબર? 105 ફૂટનું જે રસ્સી છે 2 ફૂટની બાંધેલી છે, 3 ફૂટ તમારા હાથમાં હતી, 100 ફૂટે પાણી હતું, તમે પાણી ભરીને બહાર ખેંચતા ખેંચતા ગયા, અડધે પોણે ભાગે સુધી તમે ડોલ ખેંચી લીધી ને અચાનક દોરડું છૂટી ગયું. ફટાફટ ડોલ નીચે ગઈ, સીધી કૂવા માથાડે તમે જેમ તેમ કરીને છેલ્લું 3 ફૂટનું જે દોરડું છે ને તમે પકડી લીધું મહેનત કરીને, એ 3 ફૂટનું દોરડું તમારા હાથમાં આવી ગયું એટલે બધું પાછું આવી જાય. આવી જાય કે નહીં? ડોલ આવી જાય, પાણી આવી જાય, દોરડું પૂરેપૂરું આવી જાય. આવી જાય કે નહીં? આવી જાય ને? એમ 105 વર્ષની આપણી જિંદગી સમજી લ્યો, એમાં ભલે તમારા 100 વર્ષ વયા ગયા, પણ છેડો સુધારી લ્યો. છેડો તમે પકડી લ્યો ને, 3 ફૂટનો છેડો સમજો, 3 વર્ષ તમારા જીવનના બાકી રહ્યા છે એવું સમજી લ્યો, તો એ છેડો સુધારી લ્યો ને તો એ મુક્તિ મોક્ષ થઈ જાય. 100 વર્ષની ખોટી ભક્તિ કરવા કરતાં 3 વર્ષની તમે સાચી ભક્તિ જો કરી લ્યો તો એ બેડો પાર થઈ જાય. છેડો સુધારો આપણે કહીએ છીએ ને, છેડો સુધારો. છેડો એટલે જીવનની જે થોડા વર્ષો બાકી રહે છેડો તો હવે તો સુધારો, આખી જિંદગી તો પાપ મર્યા, છેડો તો સુધારો, એને છેડો સુધાર્યો કહેવાય, બરાબર? તો નુગરા નું એટલે નહીં, ગરા એટલે સત્યને છોડીને વિષય વાસના રૂપી જ ગરનો એનો જ રસ પીધા રાખે છે એ નુગરા છે. સુગરા શું એટલે સત્ય, ગરા એટલે સત્યનો જ જે રસ પીવે છે, સત્યમાં જ રહે છે એ સુગરા છે. તો કોને નુગરા કહો છો? આ નુગરા ગુરુ હોવા છતાં અસત્યને માર્ગે હાલતો હોય તે નુગરો જ છે, અને નુગરો હોવા છતાં સત્યને માર્ગે હાલતો હોય તે સુગરો જ છે, બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.